ગરમીની તીવ્રતા વધતા નર્મદા નદી હવે પોતાના અસ્તિત્વ માટે સંઘર્ષ કરતી હોય તેવું દ્રશ્ય ભાસી રહ્યું છે નર્મદા નદી માત્ર ભૌગોલિક જ નદી નથી પરંતુ લાખો ધાર્મિક લોકો માટે સદાના પ્રતિક સમાન છે એવી માન્યતા છે કે મા નર્મદાના દર્શન માત્રથી પાપ ધોવાઈ જાય છે પરંતુ આજે નદી પોતાના અસ્તિત્વ માટે ઝઝૂમી રહી છે અને આ બાબત સંપૂર્ણ સમાજ માટે ચિંતાજનક છે સ્થાનિક લોકોનું કહેવું છે કે જો સમયસર યોગ્ય પગલા લેવા નહીં આવે તો આગામી સમયમાં પાણીની તંગી વચ્ચે તેમજ નર્મદા જેવી પવિત્ર નદી પર નિર્ભર લોકો જીવન પર પણ સંકટ ઊભું થઈ શકે છે નદી બચાવો જીવન બચાવો જેવા સૂત્રો હવે માત્ર અભિયાન સુધી સીમિત રહી નથી ગયા ત્યારે જરૂરી છે કે સરકાર તેમજ સામાન્ય જનતા બંને મળીને ઉનાળાની શરૂઆત થતાં જ માં નર્મદા નદીમાં જળ સુકાતા વચ્ચેના ભાગે બેડ જેવા દ્રશ્યો સર્જાઈ રહ્યા છે જ્યારથી ડેમ બન્યો છે ત્યારથી જે મા નર્મદા બંને કાંઠે વહેતી હતી અને ભરૂચ તરફ હતી જે મા નર્મદા હતી અંકલેશ્વર તરફ જતી રહી છે જે બંને કાંઠે વહેતી હતી તે નર્મદા એક જ કાંઠે વહેતી હોય તેવું દેખાઈ રહ્યું છે પાણીનું જળસર ઘટ્યું છે તંત્રએ વિચારવું જોઈએ પાણી છોડવું જોઈએ જેથી કરીને જે મા નર્મદામાં જે લોકોની આસ્થા છે નર્મદામાં ડૂબકી મારવાની તે લોકો જે આવીને પાછા વિલા પગે જતા રહે છે તે નહીં થઈ શકે અને જે આ પાણીમાં બીટ દેખાઈ રહ્યું છે તે ચિંતાનો વિષય છે થોડા દિવસો પછી ખારપટ પણ દેખાવા લાગે છે એટલે મા નર્મદાના જે આ જળ સુકાઈ રહ્યા છે તે ચિંતાનો વિષય છે અને જે આ બીટ પડી રહ્યું છે તેને તંત્રએ ધ્યાનમાં રાખીને પાણી છોડવા જોઈએ એવું અમારું અને જે ધનપ્રેમી જનતા છે એનું માનવું છે